તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આ ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે અમદાવાદની અંદર ઘટના ઘટી છે ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર અલગ અલગ તરહની ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એમ કહેવાય છે કે આ બાળકનો જન્મ થયો છે અને અત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે વિજય રૂપાણીનો જન્મ બીજો થઈ ગયો છે દોસ્તો. આ બાળકનો જન્મ મોરબીની અંદર થયો છે અને જે તારીખે એમ કહેવાય છે કે વિજય રૂપાણી સાહેબનું મોત થયું છે એ જ દિવસે આ બાળકનો જન્મ થયો છે અને અત્યારે લોકોનું એવું કહેવું છે કે વિજય રૂપાણીનો બીજો જન્મ થઈ ગયો છે દોસ્તો. હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે વિજય રૂપાણીની અંતિમ યાત્રાની અંદર લાખો લોકોની ભીડ જોવા મળી હતી દોસ્તો. એમ કહેવાય છે કે મોટા મોટા મુખ્યમંત્રી આવ્યા હતા અને મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા. આખું રાજકોટ રડી પડ્યું હતું દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. જે અમદાવાદની અંદર ઘટના ઘટી છે, એમ કહેવાય છે કે બસો ને બેતાલીસ લોકો મુસાફરો અંદર હતા પ્લેનની અંદર. અચાનક બ્લમનું એન્જિન બંધ થઈ જાય છે અને એક મોટી બિલ્ડિંગ સાથે ટકરાય છે અને બ્લમમાંથી મોટી આગ નીકળે છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. નત નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. એક બાળકે પણ ખુલાસો કર્યો છે. બાળકનું એવું કહેવું હતું કે મારી નજરની સામે પ્લેન જ્યાં પડ્યું હતું, એમ કહેવાય છે કે ત્યાં લોકો તફડી તફડીને જીવ ગયા છે. અને હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ.